ઉત્તર પોલીસ મથક આગળ ધરણા અને રામધૂન હિન્દુ સમાજની પરિણીતા મુસ્લિમ બગાડી જતા હિન્દુ સંગઠનોમાં રોષ યુવક ફરિયાદ પોલીસે લીધી ફરિયાદ ભરાયેલા પરિણીતાના પરિવારજનો વિવિધ હિન્દુ સંગઠનો સાથે આજે પહોંચ્યા શહેર ઉત્તર પોલીસ મથક ડીસા શહેર ઉત્તર પોલીસ મથક પહોંચી ધરણા અને રામધૂન ઝડપી પાડવાની ધારાસભ્ય દ્વારા અપાઈ ખાતરી રોષે ભરાયેલા પરિવારજનો અને હિન્દુ સંગઠનોના રોષ બાદ હરકતમાં આવી પોલીસ પોલીસે પરિણિત યુવતીને ભગાડી જનાર મુસ્લિમ યુવકના દબાણમાં આવેલા સર્વિસ સ્ટેશન પર ચલાવ્યું બુલડોઝર સોની છે મારી બેન છે મારી માસીની દીકરી થાય છે એને એન પણ અમે એને મોટી કરી છે અને એને લઈ જવાળો શાહન અવાજ ઉર્ફે અતાડો એ મારી બેનને ખોલાઈ ફોસલાઈને દબાણ આપીને એને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે કારણ કે અગાઉ એ અમારી અમારી બેનને હેરાન કરતો હતો ત્યારે અમે એના પરિવારજનને જાણ બી કરી હતી કે એ અમારી બેનને હેરાન કરે છે અને અમારી બહેનને બ્લેકમેલિંગ કરવાનું પણ કરેલો છે તમે તમારા પરિવારવાળાને સમજાવો તમારા છોકરાને સમજાવો તો મારી બહેન ઉપર આ આવું બધું કૃત્ય કરે નહીં પછી એને અત્યારે મારી બહેને એ ડરાઈ ડરે કે ગમે એ રીતે એ લઈ ગયો છે અને ઘરેથી મુદ્દામાલ જાણ કે સોનું સોનાની આઇટમો હતી દાગીના હતા રોકડ રકમ હતી એ બી મારી બહેનને ગમે તે રીતે દબાણ આપીને એ બી એને એનું ષડયંત્ર રચીને એ રીતે લઈ ગયો છે સાથે સાત વર્ષનો છોકરો બી લઈ ગઈ છે મારી બે આને દિવસ થયા એકવીસ એકવીસ આઠ ના એ લોકો ગયા હતા હજી સુધી કોઈ પતો નથી પોલીસને અમે જાણ કરી અમને જેટલી બી ઇન્ફોર્મેશન હતી અમે પોલીસને બી આપી છે પોલીસ કે તમે અમારો સહયોગ કરો અમે કે તમારી પાછળ ઉભા જ છીએ પોલીસે કીધું છે પણ હવે અત્યારે નવ નવ દિવસ થઈ ગયા છે અને એનો મોબાઈલ બી ચાલુ થાય છે અને કોઈ લોકેશન બી નથી આવતું અને નથી કોઈ વધારે કઈ જાણ જાણકારી અમને આપતા શું લાગે છે આ ઘટના પાછળ સાહેબ હવે આ એ જે અતાડો જે છે એ એક નંબરનો લુખો છે દાદાગીરીવાળો થોડી ઘણી એની પહોંચવી છે એવી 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 જગ્યાએ પહોંચવી છે ને એની એને અત્યારે ઘણા જણા સપોર્ટ બી કરે છે આ મામલાની અંદર કે તું ભલે જ હિન્દુની છોકરી લઈ જતો રહ્યો અમે તારા પાછળ બેઠા છીએ એવા ઘણા બીજાને કહેવા વાળા બી છે નકર આ વ્યક્તિ મારી બેનને લઈ જઈ શકતો હતો એ ટાઈમે આ બધું થઈ શકતો હતો પણ મારી બેનને જોરજબરદસ્તીને બ્લેકમેલિંગ કરીને લઈ ગયો શું માંગણી શું છે તમારી અમારી માંગણી અમને અમારી બેનને અમારો ભણીયો જોઈએ છે આ અમારી માગણી છે ગમે તે થાય છેલ્લા ચોવીસ કલાકની અંદર અમારા બેનને ભાણિયો બંને જોઈએ નહીંતા પછી અમે પછી આગળ એક બીજા બી પગલાં લઈશું મારું નામ મુકેશભાઈ નટોલ સોની ઓકે શું નામધામ પ્રવીણભાઈ પંચાલ વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી મારા અહીંયા જે સોની દીકરી એકને મોમિડન લઈને ભાગી ગયો છે એના બરાબરમાં વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં એને એક જાણવા જો ફરિયાદ લીધેલી હતી એના પછી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જા અહીંયા રજૂઆત કરવામાં આવી તો પણ એમને ગુમ સુદાની એક ફરિયાદ લીધેલી હતી અને એમાં ખા કોઈનો ઉલ્લેખ નહોતો કે કોણ લઈ ગયો છે ને આમના કહેવા છતાં પણ એમનો ઉલ્લેખ નથી કર્યો આ એક સાજીશ લવજેહાદ જે હાલ ચાલે છે એની સાજિશ છે એટલે એમાં અમે પરિષદના આજ સમાજ વચ્ચે જ્યારે આક્રોશ પેદા થયો ત્યારે સમાજના હિન્દુ સમાજના વિવિધ સંગઠનો અને પરિષદ સાથે રહી અને આજ અમે અહીંયા રજૂઆત કરે આવ્યા છીએ અને એના અંદર એ ફરિયાદમાં જે લઈને નાસિકો છે જે લવ જેહાદના એક પ્લાનિંગ સર એનું નામ એડ કરવા અને ઘરમાંથી પણ પોતે એ વ્યક્તિ પાસે તો કશું લાંબું નથી પણ આ દીકરી પાસે ઘરેથી પૈસા અને સોનાના દાગીના એ પણ સાથે એક પ્લાનિંગ કરીને લઈને ગયો છે જેથી એને એ પોતે રહી શકે છે એના સાથે એક સાત વર્ષનો છોકરો પણ સાથે લઈને ગયા છે તો હવે અમારું બધાનું કહેવું એવું હતું કે સાત વર્ષના છોકરાનું શું એ પાછળથી એ લોકોને લઈ જઈને ધર્મ પરિવર્તન પણ કરાવી શકે છે માંગણી શું છે માગણી એક જ છે અને તાત્કાલિક અહીંયા પોલીસ પ્રશાસન એને તાત્કાલિક પકડીને લાવે આજ એકવીસ તારીખની ફરિયાદ છે ને આજ અઠ્યાવીસ તારીખની સાંજ પડી ગઈ છે તો હજી કોઈ બે દિવસમાં આવી જશે આમનું કેવું એવું છે કે બે દિવસમાં આવી જશે બે દિવસ એટલે શું એમના પાસે રાખેલા પડ્યા છે કે બે દિવસમાં આવીને રજૂ કરનો છે તાત્કાલિક તાત્કાલિક અમને પકડીને લાવવા જોઈએ અને મૈત્રી કરાર કરી ના નાખે એનો અમને ચાન્સ ન મળે એવું તાત્કાલિક અમને પગલાં લેવા જોઈએ